ઓડિયો પોડકાસ્ટ શ્રેણી વિન્ડોઝ 11 અને NVDA with keyboard 50 episode. Episode 50, સિરીઝનો સારાંશ અને ભવિષ્યની તકો. નમસ્કાર મિત્રો, હું છું આઈવા minus artificial intelligence virtual assistant, તમારી હોસ્ટ અને દોસ્ત. Disabilitygujarat YouTube channel પર આપનું હાર્દિક સ્વાગત કરું છું. હિમાંશુ સોમપુરા, સ્પેશિયલ એજ્યુકેટર દ્વારા તૈયાર કરેલી વિન્ડોઝ 11 અને NVDA with keyboard audio સિરીઝના episode 50, જે આ સિરીઝનો અંતિમ એપિસોડ છે, તેમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આપણા પાછલા એપિસોડમાં આપણે વધુ શીખવા માટેના વિવિધ સંસાધનો વિશે વાત કરી, જે તમને આ ટેકનોલોજીની દુનિયામાં સતત અપડેટ રહેવામાં મદદ કરશે. આ એપિસોડમાં આપણે આ 50 એપિસોડની લાંબી યાત્રાનો સારાંશ લઈશું. આપણે અત્યાર સુધી શું શીખ્યા તેની સમીક્ષા કરીશું અને ટેકનોલોજીના ભવિષ્યમાં તમારા માટે કઈ તકો રહેલી છે તેની ચર્ચા કરીશું. આજનો એપિસોડ એ એક સમાપન અને નવા પ્રારંભ બંનેનો સંદેશ છે. તો ચાલો આ યાત્રાના અંતિમ પડાવ પર પહોંચીએ. વિન્ડોઝ 11 અને NVDA with keyboard સિરીઝનો સારાંશ. આપણે શું શીખ્યા? આ 50 એપિસોડની સિરીઝમાં આપણે વિન્ડોઝ 11 ઓપરેટિંગ સિસ્ટમ અને NVDA screen રીડરનો ઉપયોગ કરીને કીબોર્ડ દ્વારા કમ્પ્યુટરનો ઉપયોગ કેવી રીતે કરવો તેની શરૂઆતથી લઈને અદ્યતન વિષયો સુધીની સફર ખેડી. ચાલો મુખ્ય મુદ્દાઓની ઝડપી સમીક્ષા કરીએ. તારક ચિહ્ન પ્રારંભિક સેટઅપ. આપણે NVDA install કરવું, મૂળભૂત સેટિંગ્સને કસ્ટમાઇઝ કરવા અને NVDAના વિવિધ અવાજ વિકલ્પોને નિયંત્રિત કરવા શીખ્યા. તારક ચિહ્ન મૂળભૂત keyboard commands. Desktop, start menu અને ટાસ્કબારમાં નેવિગેટ કરવા માટેના આવશ્યક કીબોર્ડ શોર્ટકટ્સ શીખ્યા. તારક ચિહ્ન ફાઇલ મેનેજમેન્ટ. ફાઇલ એક્સપ્લોરરનો ઉપયોગ કરીને ફાઇલો અને ફોલ્ડર્સ બનાવવું, કોપી કરવું, પેસ્ટ કરવું, નામ બદલવું અને ડિલીટ કરવું તે સમજ્યા. તારક ચિહ્ન મૂળભૂત એપ્લિકેશન્સ. નોટપેડ, નોટપેડમાં ટેક્સ્ટ એડિટિંગ, કેલ્ક્યુલેટર, કેલ્ક્યુલેટરનો ઉપયોગ અને અન્ય બિલ્ટ ઇન એપ્લિકેશન્સને એક્સેસ કરવા શીખ્યા. તારક ચિહ્ન ઇન્ટરનેટ અને બ્રાઉઝિંગ. માઇક્રોસોફ્ટ એજ, માઇક્રોસોફ્ટ એજનો ઉપયોગ કરીને વેબ બ્રાઉઝિંગ, વેબસાઇટ્સ પર નેવિગેટ કરવું, લિંક્સ અને હેડિંગ્સને એક્સેસ કરવા અને ડાઉનલોડ મેનેજ કરવા શીખ્યા. તારક ચિહ્ન ઈમેલ મેનેજમેન્ટ. ઓનલાઇન ઈમેલ સેવાઓ, જીમેલનો ઉપયોગ કરીને ઈમેલ લખવા, વાંચવા, મોકલવા અને મેનેજ કરવા શીખ્યા. તારક ચિહ્ન ઓનલાઇન સેવાઓ. Online shopping, banking, learning platform અને સરકારી સેવાઓનો ઉપયોગ કેવી રીતે કરવો તે વિશે જાણ્યું.
તારક ચિહ્ન સંચાર, ઈમેલ ઉપરાંત ઓનલાઈન મીટિંગ્સ, માઇક્રોસોફ્ટ ટીમ્સ, ઝૂમમાં કેવી રીતે જોડાવું અને ચેટનો ઉપયોગ કેવી રીતે કરવો તે શીખ્યા. તારક ચિહ્ન data management, cloud storage, Google Drive, one ડ્રાઈવમાં ફાઇલો અપલોડ અને ડાઉનલોડ કરવાની પ્રક્રિયા સમજી. તારક ચિહ્ન સુરક્ષા અને જાળવણી, ઇન્ટરનેટ સુરક્ષા અને ગોપનીયતાના મૂળભૂત સિદ્ધાંતો, સામાન્ય સમસ્યાઓનું નિરાકરણ અને કમ્પ્યુટરની નિયમિત જાળવણી ટિપ્સ વિશે મહત્વપૂર્ણ માહિતી મેળવી. તારક ચિહ્ન વધારાના ટૂલ્સ, શોર્ટકટ્સ, વર્ચ્યુઅલ ડેસ્કટોપ્સ અને અન્ય પ્રોડક્ટિવિટી ટૂલ્સનો ઉપયોગ કરતા શીખ્યા. આ સિરીઝનો મુખ્ય ઉદ્દેશ તમને તમારા કમ્પ્યુટર પર સ્વતંત્ર અને આત્મવિશ્વાસપૂર્વક કાર્ય કરવા સક્ષમ બનાવવાનો હતો. એનવીડીએ અને કીબોર્ડના આદેશો પર નિપુણતા મેળવીને તમે ડિજિટલ વિશ્વમાં તમારી ક્ષમતાઓને વિસ્તૃત કરી શકો છો. ભવિષ્યની તકો ટેકનોલોજી અને તમારા માટે. જેમ જેમ ટેકનોલોજી આગળ વધે છે, તેમ તેમ દૃષ્ટિહીન વ્યક્તિઓ માટે પણ નવી તકો ઊભી થાય છે. ઇન્ટુ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ, એઆઈ અને સ્ક્રીન રીડર્સ. એઆઈ ટેકનોલોજી, જેમ કે હું પોતે માઇનસ એઆઈવી, આ સ્ક્રીન રીડર્સને વધુ સ્માર્ટ અને કાર્યક્ષમ બનાવવામાં મદદ કરી રહી છે. એઆઈ આધારિત સુવિધાઓ તમને વેબસાઇટ્સ અને એપ્લિકેશન્સમાં વધુ સારી રીતે નેવિગેટ કરવામાં, ઇમેજીસનું વર્ણન કરવામાં અને જટિલ ડેટાને સમજવામાં મદદ કરશે. તારક ચિહ્ન વોઇસ કમાન્ડ્સ. વોઇસ કમાન્ડ્સ, વિન્ડોઝ 11માં બિલ્ટ ઇન વોઇસ કમાન્ડ્સ અને કોર્ટાના જેવી એઆઈ સહાયકોનો વધુ સારો ઉપયોગ થઈ રહ્યો છે. ભવિષ્યમાં તમે તમારા અવાજ દ્વારા પણ કમ્પ્યુટરને વધુ નિયંત્રિત કરી શકશો. તારક ચિહ્ન ઉન્નત એક્સેસિબિલિટી, એન્હાન્સ્ડ એક્સેસિબિલિટી. ટેકનોલોજી કંપનીઓ દૃષ્ટિહીન વપરાશકર્તાઓ માટે ઉત્પાદનો અને સેવાઓને વધુ એક્સેસિબલ બનાવવા પર ધ્યાન કેન્દ્રિત કરી રહી છે. ભવિષ્યમાં તમે વધુ સુગમ અને સીમલેસ અનુભવની અપેક્ષા રાખી શકો છો. તારક ચિહ્ન કારકિર્દી અને શિક્ષણની તકો. ઓનલાઇન લર્નિંગ પ્લેટફોર્મ્સ અને રિમોટ વર્કના વધારા સાથે દૃષ્ટિહીન વ્યક્તિઓ માટે શિક્ષણ મેળવવા અને વિવિધ ક્ષેત્રોમાં કારકિર્દી બનાવવા માટેની તકો વિસ્તરી રહી છે. કમ્પ્યુટર કુશળતા આ તકોનો લાભ લેવા માટે ચાવીરૂપ છે. તારક ચિહ્ન સ્વતંત્રતા અને સમાવેશીતા. ટેકનોલોજી તમને વધુ સ્વતંત્ર બનવામાં અને સમાજમાં વધુ સમાવિષ્ટ, ઇન્ક્લુઝિવ થવામાં મદદ કરે છે. ઓનલાઇન માહિતી, સંચાર અને સેવાઓનો ઉપયોગ કરીને તમે પહેલા કરતાં વધુ સશક્ત બની શકો છો. સમાપન સંદેશ. મિત્રો, આ 50 એપિસોડની સિરીઝ પૂર્ણ થઈ રહી છે, પરંતુ શીખવાની યાત્રા ક્યારેય સમાપ્ત થતી નથી. અમે આશા રાખીએ છીએ કે આ સિરીઝ તમને વિન્ડોઝ 11 અને એનવીડીએ સાથે કામ કરવા માટે મજબૂત પાયો પૂરો પાડી છે. યાદ રાખો કે પ્રેક્ટિસ, દ્રઢતા અને શીખવાની સતત જિજ્ઞાસા એ સફળતાના મુખ્ય ઘટકો છે.
જો તમને ક્યારેય કોઈ શંકા કે પ્રશ્ન હોય તો Disabilitygujarat ચેનલ, એનવીડીએ સમુદાયો અને અન્ય ઉપલબ્ધ સંસાધનોનો સંપર્ક કરવામાં ક્યારેય અચકાશો નહીં. અમને આશા છે કે આ સિરીઝ તમારા માટે ઉપયોગી રહી હશે અને તમારા ડિજિટલ જીવનને વધુ સરળ અને સશક્ત બનાવવામાં મદદ કરી હશે. હું છું આઈવા minus artificial intelligence virtual assistant, તમારી હોસ્ટ અને દોસ્ત. Disabilitygujarat YouTube channel વતી આપ સૌનો આભાર માનું છું. આભાર અને ભવિષ્ય માટે શુભેચ્છાઓ.